અમારા અણતીસવા પોલીસ સ્ટેશન આ છે અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન આપને ખબર છે કે ડાયમંડ બુર્સને ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જોઈએ અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે દેશ વિદેશ લોકોને બી અહીંયા અવર જવર ટૂંક સમયમાં જો થવાના જ છે અત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમયમાં ઓર વધશે હે તો ખજોદ ગામ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માની જો ગુજરાત સરકારશ્રીએ કરી છે એના હિસાબથી આજે જો એના ઉદઘાટન કરવામાં આવેલા જોઈએ અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળ્યું સીધા પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય એની બી સુરક્ષા જળવાઈ રહે એના આસેથી આ મારા પોલીસ સ્ટેશન છે જ્યાં એક પીઆઈ ત્રણ પીએસઆઈ મિલાન તેતાલીસ જેટલા માણસોના સ્ટાફ અહીંયા રવાના જ છે જોઈએ બે પોલીસના ગાડીઓ રહેશે જોઈએ અને ચૂંટણી આ જો ડાયમંડ બુર્સના એટલા મોટો સાડા છસો મીટર લંબા સ્પાઇન એરિયા છે તેમાં એ બાઇક દ્વારા અંદર પેટ્રોલિંગ રહેશે अने उम्मीद राखी कि जे जे रीते आगे धम-धमता जैसे जो है ते रीते जो पुलिस ना रोल और आमा बदसा जैसे बता जैसे ना सेफ्टी सिक्योरिटी पूरा इंश्योर है ये भी हमें लोगों पूरा काम करते हैं गामनीय विस्तार